પોલીસ મહાનિરીક્ષક રાજકોટ રેન્જના વડા અશોકકુમાર યાદવ હાલમાં jamnagar જિલ્લાની મુલાકાતે હોય, આ દરમિયાન પરેડ સહિતના કાર્યક્રમોમાં ઉપસ્થિત રહે છે. ત્યારે તેમણે jamnagar જિલ્લા જેલની પણ મુલાકાત લીધી હતી. જિલ્લા જેલની મુલાકાત દરમિયાન જેલ અધિક્ષક દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. તેમજ આ તકે તેમને પરેડ દ્વારા સલામી અપાઈ હતી. તેમની આ જેલની મુલાકાત દરમિયાન તેમણે મહિલા વિભાગ, દવાખાના, વીસી વિભાગ તેમજ વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું તથા જેલના કેદીઓ સાથે મુલાકાત કરી અને ચર્ચા કરી હતી. તેમની આ મુલાકાત દરમિયાન જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ તથા નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલા સાથે ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા 3 દિવસથી jamnagar જિલ્લા પોલીસનો ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ ચાલુ છે. આ 3 દિવસ દરમિયાન તમામ પ્રકારની પોલીસની જે એક્ટિવિટીઝ છે, પબ્લિક સાથે સંકલન, અનુસૂચિત જાતિ મોહલ્લાની મુલાકાત, વ્યાપારી એસોસિએશન, રેડ ક્રોસ એવા તમામ પ્રકારની જે એનજીઓ સાથે એની સાથે પણ મેં મિટિંગ કરેલી છે. jamnagar પોલીસની કામગીરી જોતા એ ખૂબ જ સારી કામગીરી પોલીસ અધિક્ષક અને આખી ટીમ દ્વારા કરવામાં આવેલી છે. આખી ટીમને આ તબક્કે અભિનંદન આપું છું. ગઈકાલે હેડક્વાર્ટરમાં પોલીસની જે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જે તમામ પ્રકારની જે ડ્રીલ હોય, તમામ પ્રકારના જે ઓપરેશન્સ હોય, એ તમામ પણ અમે ગઈકાલે નિરીક્ષણ કરેલું છે અને પોલીસ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે. ભલે મોબ કંટ્રોલ હોય, ચેકપોસ્ટ ઓપરેશન હોય, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન હોય, એ તમામ પ્રકારની જે ચેલેન્જિંગ જોબ્સ એના માટે પણ પોલીસના અધિકારી કર્મચારીઓ ખૂબ જ સક્ષમ છે. ગઈકાલે અમે લગભગ 80થી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ, સિવિલની સ્ટાફને પ્રશંસા પત્રનું પણ અર્પણ કરવામાં આવેલું છે, જે છેલ્લા એક વર્ષ દરમિયાન જુદા જુદા ફિલ્ડમાં જે સારી કામગીરી કરેલી હોય એમાં સમાવેશ કરી અને દરેક તબક્કા વાઇઝ એ લોકોને પ્રોત્સાહન રૂપે રોકડ ઇનામ પણ આપવામાં આવેલી છે. સાથે સાથે પ્રશંસા પત્રનો પણ વિતરણ તમામ અધિકારી કર્મચારીઓ કરવામાં આવેલું છે. પોલીસ હેડક્વાર્ટરમાં બાળકોને સારી પ્રકારની સુવિધાઓ મળે એ અનુસંધાને ત્યાં સરસ લાઇબ્રેરી, જીમ, સ્પોર્ટ્સની ફેસિલિટી ઊભી કરવામાં આવેલી છે. આપ જોઈ શકો કે ત્યાં પોલીસ હેડક્વાર્ટર ખૂબ જ સરસ ઉચ્ચ ક્વોલિટીનો પોલીસનો ક્રિકેટ ગ્રાઉન્ડ એ તૈયાર કરવામાં આવેલો છે. સાથે સાથે સીપીઆર, આજે ખ્યાલ છે આપને, મોટા પ્રમાણમાં લોકોને સીપીઆરની તાલીમની બહુ જરૂરિયાત છે. પ્રથમ તબક્કામાં અમારા તમામ પોલીસ અધિકારી કર્મચારીઓને સીપીઆરની તાલીમ આપવામાં આવેલી છે. એને પણ અમારે વધારે વેગ આપી અને સમાજના દરેક લોકો સુધી એ સીપીઆરની તાલીમનો આયોજન થાય અને દરેક લોકો પણ સીપીઆર બાબતમાં જાગૃત થાય એ અનુસંધાને જનવરી મહિનામાં પણ અમે સીપીઆરની તાલીમનું પણ આયોજન કરી અને સાયબર ક્રાઇમ અને સીપીઆર બંને મિક્સ કરી 5 લાખ લોકોને એ બંનેની તાલીમ આપણું આયોજન કરવામાં આવેલું છે, જેથી દરેક ગામડાઓમાં, દરેક મોહલ્લા ઉપર, દરેક કોર્નર ઉપર તમામ પ્રકારના લોકોને કોઈ પણ હાર્ટ એટેક થાય, કોઈ પણ શારીરિક તકલીફ થાય તો એને કેવી રીતે હેન્ડલ કરી શકાય એના માટે દરેક લેવલ ઉપર એ સીપીઆરની તાલીમ તેમજ સાયબર ક્રાઇમની તાલીમ એ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. jamnagar જિલ્લામાં ટોટલ જે આપણે ક્રાઇમ જોતા હોય તો મોટાભાગે વાહન અકસ્માતના ગુનાઓ, પ્રોપર્ટી ઓફેન્સીસ અને બોડી ઓફેન્સીસ, આ ત્રણ કેટેગરીમાં તમામ પ્રકારના ગુના નોંધાતા હોય છે. પણ અત્યારે રાજ્ય સરકારની પણ જે રોડ ઉપર લોકોને જાગૃત કરવાની, બ્લેક સ્પોટ આઈડેન્ટિફાઈ કરવાની અને દરેક રોડ ઉપર ઓછામાં ઓછા એક્સિડન્ટ થાય એ પ્રકારની અત્યારે જે ઝુંબેશ એ પણ ચાલુ છે. એમાં પણ પોલીસ દ્વારા તમામ જે હાઈવે વિસ્તાર છે એના ઉપર black spot police station wise અમે આઈડેન્ટિફાઈ કર્યા છે અને એ બ્લેક સ્પોટ ઉપર પણ ભવિષ્યમાં કોઈપણ પ્રકારનો અકસ્માત નહીં થાય એ પ્રકારની કાળજી એ પોલીસ ડિપાર્ટમેન્ટ લેશે અને જેથી વાહન અકસ્માતના ગુનાઓ એમાં ઘટાડો કરી શકાય. આજે આપણે મારફતે એ પણ અપીલ કરું છું કે સાયબર ક્રાઇમનો કોઈ પણ વ્યક્તિ ભોગ બનતો હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે અને કોઈપણ પ્રકારના સાયબર ક્રાઇમથી કોઈપણ વ્યક્તિને ડરવાની જરૂર નથી. એ ભલે કોઈ ન્યૂડ કોલ આવતો હોય અથવા બીજા પ્રકારના કોઈ સાયબર ક્રાઇમ થતા હોય તો અમે તમારી સુરક્ષા અને સલામતી માટે 24x7 પોલીસની ટીમો તૈનાત છે અને કોઈપણ પ્રકારનો ક્રાઇમ હોય, ભલે સાયબર ક્રાઇમ હોય, બીજા ક્રાઇમ હોય, જેમાં પબ્લિકને કોઈપણ પ્રકારનું નુકસાન થાય એવા પ્રકારના તમામ પ્રકારના જે ક્રાઇમો છે એમાં પોલીસ કડકથી કડક પગલાં લેશે અને પોલીસને પબ્લિકને સાથે રાખી અને તમામ વિસ્તારોમાં એ ખૂબ સારા માહોલમાં લોકો 31stનો એન્જોય કરી શકે એ પ્રકારનો માહોલ ઊભો કરવા માટે પોલીસ કામગીરી કરશે. આજે jamnagar જિલ્લાના તમામ પોલીસ અધિકારી કર્મચારી સાથે અમે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલું છે. એ ક્રાઇમ કોન્ફરન્સમાં પણ ચેક કરતાં પોલીસની કામગીરી ખૂબ સારી છે. ક્રાઇમ ઉપર પણ પોલીસનો ખૂબ સારો કંટ્રોલ છે અને ત્યારે કોઈ પણ બનાવ બનતો હોય તો એનું ડિટેક્શન પણ પોલીસ ખૂબ જ ઝડપથી jamnagar જિલ્લામાં કરતી હોય છે. તેનો શ્રેય પોલીસ અધિક્ષકને આખી ટીમને આપું છું કે કોઈપણ પ્રકારના ગુનાઓ અનડિટેક્ટ રહેવા પામતા નથી. તમામ પ્રકારના ગુનાઓ પોલીસ દ્વારા તાત્કાલિક શોધી કાઢવામાં આવશે અને જે આરોપીઓ છે એને તાત્કાલિક જેલ હવાલે કરવામાં પણ આવતો હોય છે. અમારી પ્લાનિંગ એ પણ છે કે દરેક જે ગુના દાખલ થતા હોય છે એનું સારું ઇન્વેસ્ટિગેશન થાય અને દરેક ગુનેગારને સારું ઇન્વેસ્ટિગેશન થયા પછી કોર્ટમાં સજા પડે એ હેતુથી ગઈકાલે જે સારી ઇન્વેસ્ટિગેશન કરેલા અધિકારીઓ છે એને પણ ઇનામ આપવામાં આવેલું છે અને પ્રશંસાપત્ર આપવામાં આવેલું છે. અમારો ભવિષ્યમાં પણ દરેક જે સિરિયસ પ્રકારના ઓફેન્સીસ હોય એમાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરી અને બેસ્ટ ઇન્વેસ્ટિગેશન થાય એ પ્રકારના પ્રયત્નો અમારા ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. આજે jamnagar જિલ્લા જેલની પણ અમે મુલાકાત લેવામાં આવેલી છે. તમામ જે કેદીઓની વ્યવસ્થાઓ, કેદીઓ સાથે આજે તમામ પ્રકારના કેદીઓને ચેક કરવામાં આવેલો છે. તેમજ જિલ્લા જેલને જે મુશ્કેલી પડતી હોય એ સમસ્યાઓ પણ ઉકેલ લાવવા માટે પણ આજે અમે મિટિંગ રાખી હતી. એ તમામ પ્રકારની મિટિંગ આજે પૂર્ણ કરવામાં આવેલી છે અને જિલ્લા જેલ પણ ખૂબ સારી રીતે કાર્યરત છે.